ચાલો, આજે એક ખૂબ જ રસપ્રદ વિચાર પર વાત કરીએ. યજ્ઞાગ્નિ હમારી પુરોહિત. આ પુસ્તકમાંથી એક એવું પ્રાચીન દર્શન આપણે સમજીશું, જે આજની આપણી જિંદગીની જે ગૂંચવણો છે ને, એને ઉકેલવાની ચાવી આપી શકે છે.
જરા વિચારો, આપણી જિંદગીમાં કેટલી વાર એવું બને છે કે આપણે કન્ફ્યુઝડ હોઈએ. ચારે બાજુથી અલગ અલગ સલાહો મળતી હોય. કોઈ કે આમ કરો, કોઈ કે તેમ કરો. દરેક પુસ્તક, દરેક ગુરુ, દરેક વિચારધારા પોતાનો રસ્તો જ સાચો બતાવે. તો પછી આપણે કોના પર વિશ્વાસ કરવો? સાચો રસ્તો છે કયો? બસ, આ જ સવાલનો જવાબ શોધતા શોધતા આપણને એક એવા ગાઈડ પાસે લઈ જવામાં આવે છે, જેના વિશે ભાગ્યે જ કોઈએ વિચાર્યું હશે.
ઓકે, તો આપણી આ ચર્ચા કેવી રીતે આગળ વધશે એ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે જોઈશું કે માર્ગદર્શકની શોધ કેમ જરૂરી છે. પછી સમજીશું કે અગ્નિને જ આપણા પુરોહિત કેમ કહ્યા છે. એના પછી અગ્નિના પ્રકાશ અને ગરમીમાંથી આપણને શું શીખવા મળે છે. અને છેલ્લે આ બધી શીખલે આપણા જીવનમાં કેવી રીતે ઉતારવી. ચાલો શરૂ કરીએ.
તો આપણો પહેલો મુદ્દો, એક સાચા ગાઈડની શોધ. શા માટે એક સારો માર્ગદર્શક શોધવો આટલો બધો અઘરો છે? અને હા, આ કોઈ આજકાલની વાત નથી. આ તો માણસ જાતની સદીઓ જૂની મૂંઝવણ છે, એક શાશ્વત દ્વિધા.
આપણી આસપાસની દુનિયામાં શું થાય છે? એક પંડિત કંઈક કહે તો બીજો એની વાતને ખોટી સાબિત કરે. એક શાસ્ત્રમાં કંઈક લખ્યું હોય તો બીજા શાસ્ત્રમાં એનાથી સાવ ઉલટું જોવા મળે. હવે આટલા બધા મંતવ્યોના મહાસાગરમાં સાચું શું અને ખોટું શું એ સમજવું કેટલું મુશ્કેલ બની જાય. સામાન્ય માણસ તો બિચારો ગૂંચવાઈને રહી જાય છે, દિશાહીન બની જાય છે.
અને અહીં એક બહુ જ ઊંડી વાત કરી છે. જરા વિચારો, દુનિયામાં ગીતા જેવા મહાન ગ્રંથોની કરોડો અબજો નકલો વેચાઈ હશે. પણ શું એટલા જ્ઞાની લોકો આપણી આસપાસ છે ખરા? ના, બરાબર ને? આનો સીધો મતલબ એ છે કે ખાલી શબ્દો વાંચી લેવાથી કે ઉપદેશ સાંભળી લેવાથી કોઈ મોટો ફેરફાર નથી આવતો. સાચું પરિવર્તન તો ક્યાંય દૂર રહી જાય છે. કહેવા અને કરવામાં બહુ મોટો તફાવત છે.
તો સવાલ એ થાય કે આનો ઉપાય શું? જો શબ્દો કામ નથી કરતા તો શું કામ કરે છે? અને આનો જવાબ બહુ જ આશ્ચર્યજનક રીતે આપણને મળે છે દુનિયાના સૌથી જૂના ગ્રંથોમાંથી એક, વેદમાંથી. અને વેદ જે જવાબ આપે છે ને, એ એવો છે કે જેની આપણે કલ્પના પણ ના કરી શકીએ.
પણ એ જવાબ પર જઈએ એ પહેલાં એક શબ્દ સમજવો બહુ જરૂરી છે, પુરોહિત. હવે પુરોહિત સાંભળીએ એટલે આપણા મનમાં કોઈ પૂજાપાઠ કરાવનાર બ્રાહ્મણનું ચિત્ર આવે. પણ ના, એ એનો સાચો અર્થ નથી. પુરોહિત શબ્દ બને છે પુરહ અને હિતથી. પુરહ એટલે આગળ અને હિત એટલે કલ્યાણ. મતલબ કે પુરોહિત એ છે જે આપણું ભલું વિચારીને આપણને જીવનમાં આગળ વધારે, સાચા રસ્તે દોરી જાય.
તો પછી આ પુરોહિત છે કોણ? ઋગ્વેદનો પહેલો જ મંત્ર, પહેલી જ ઋચા આ રહસ્ય ખોલી નાખે છે. અગ્નિમીળે પુરોહિતમ. હું અગ્નિની સ્તુતિ કરું છું, જે મારા પુરોહિત છે. યસ, વેદ કહે છે કે આપણો સાચો માર્ગદર્શક, આપણો અસલી પુરોહિત કોઈ માણસ નથી, કોઈ ગ્રંથ નથી, પણ ખુદ અગ્નિ છે. ફાયર.
આ વિચાર જ કેટલો ક્રાંતિકારી છે, નહીં? યજ્ઞની જે પવિત્ર અગ્નિ છે, એને જ આપણો એકમાત્ર અને ક્યારે ભૂલ ન કરનારો ગાઈડ કયો છે. પણ આવું કેમ? કારણ બહુ સીધું છે. અગ્નિ ભાષણ નથી આપતો, એ કોઈ ઉપદેશ નથી આપતો. એ તો બસ પોતાના અસ્તિત્વથી, પોતાની પ્રકૃતિથી જ આપણને બધું શીખવી દે છે. એનું હોવું, એનું જીવવું, એ જ એનો સૌથી મોટો પાઠ છે.
સારું, તો અગ્નિ પાસેથી આપણને શીખવા શું મળે છે? ચાલો, એના પહેલા પાઠથી શરૂઆત કરીએ અને એ પાઠ છે પ્રકાશનો પાઠ.
અગ્નિમાંથી આપણને પ્રકાશ મળે છે. પણ અહીં વાત ખાલી ટ્યુબલાઇટ જેવા ભૌતિક પ્રકાશની નથી. આ પ્રકાશ એ જ્ઞાનનું પ્રતીક છે. જેમ બહાર અંધારું હોય અને લાઇટ ચાલુ કરીએ તો બધું સાફ સાફ દેખાવા માંડે, બસ એ જ રીતે જ્યારે મનની અંદર કન્ફ્યુઝનનું, અજ્ઞાનનું અંધારું હોય, ત્યારે જ્ઞાનનો પ્રકાશ એને દૂર કરીને જીવનનો રસ્તો એકદમ સ્પષ્ટ કરી દે છે. આ જ્ઞાનનો જે આંતરિક પ્રકાશ છે ને, એ જ આપણને સમજાવે છે કે શું સાચું છે અને શું ખોટું. એ આપણને જીવનની સમસ્યાઓ જેવી છે એવી જોવાની દ્રષ્ટિ આપે છે. અને જ્યારે આપણને પ્રોબ્લેમ બરાબર સમજાય, ત્યારે જ તો આપણે ભટક્યા વગર સાચા નિર્ણયો લઈ શકીએ છીએ ને.
પણ અગ્નિ આપણને ખાલી પ્રકાશ નથી આપતો, એ ગરમી પણ આપે છે, ઉષ્મા, ઊર્જા. અને આ ગરમી આપણને અગ્નિના બીજા અને એટલા જ પાવરફુલ પાઠ તરફ લઈ જાય છે.
તો અગ્નિની આ ગરમી, એની આ ઊર્જા શેનું પ્રતીક છે? એ પ્રતીક છે ક્રિયાશીલતાનું, એટલે કે સતત કામ કરતા રહેવાનું, પુરુષાર્થ કરતા રહેવાનું. જરા વિચારો, બે લાકડાને ઘસવાથી, એટલે કે ઘર્ષણથી, મહેનતથી અગ્નિ પેદા થાય છે. બસ એ જ રીતે આપણી જિંદગીમાં પણ ઊર્જા અને તેજ સતત પ્રયત્નો અને સંઘર્ષમાંથી જ આવે છે.
આ વાત સમજાવવા માટે એક જબરદસ્ત ઉદાહરણ આપ્યું છે. માની લો કે એક અસ્ત્રો છે જે સાત પેઢીથી વપરાતો આવ્યો છે અને હવે સાવ ઘસાઈ ગયો છે. તો એ અસ્ત્રો માનનીય છે, પૂજનીય છે. પણ બીજી બાજુ એકદમ નવો ચકચકિત અસ્ત્રો છે જે ખૂણામાં પડ્યો પડ્યો કાટ ખાઈ રહ્યો છે, તો એ શરમની વાત છે. આનો મતલબ બહુ સીધો છે. કામમાં ઘસાયેલું જીવન જ સન્માનને લાયક છે. પડ્યા રહેવામાં કોઈ ગૌરવ નથી.
અને આ વિચારને હજી એક સ્ટેપ આગળ લઈ જવામાં આવ્યો છે. લેખક કહે છે કે આળસ એ ખાલી આપણી પર્સનલ ખામી નથી, એ તો એક સામાજિક ગુનો છે. તમે આખી પ્રકૃતિને જુઓ. સૂરજ, નદી, પવન, અરે આપણા શરીરની અંદરના કરોડો કોષો કોઈ એક સેકન્ડ માટે પણ અટકે છે? ના, બધું જ સતત કામ કરી રહ્યું છે. તો પછી માણસ, જે સૃષ્ટિનું સર્વશ્રેષ્ઠ સર્જન છે, એ નિષ્ક્રિય કેમ રહી શકે?
તો આપણે બે વાત શીખ્યા, પ્રકાશ એટલે કે જ્ઞાન અને ગરમી એટલે કે કર્મ. હવે આ બંનેને જોડીને જીવન જીવવાની એક આખી ફિલોસોફી કેવી રીતે તૈયાર થાય છે, ચલો જોઈએ.
અગ્નિ પાસેથી આપણને ચાર મુખ્ય પાઠ મળે છે, જેને જીવનમાં ઉતારી શકાય. પહેલું, જ્ઞાનથી પ્રકાશિત બનો. અંદર એટલી સ્પષ્ટતા રાખો કે સાચો રસ્તો હંમેશા દેખાય. બીજું, કર્મથી ઉષ્માવાન બનો. સતત મહેનત કરો. ત્રીજું, હંમેશા ઉપરની તરફ જુઓ. જેમ અગ્નિની જ્યોત હંમેશા ઉપર જ જાય છે, એમ આપણા વિચારો અને આદર્શો પણ હંમેશા ઊંચા હોવા જોઈએ. અને ચોથું, અને બહુ જ મહત્વનું, પરિવર્તનકારી બનો. જેમ અગ્નિ પોતાના જેવું જ બીજાને બનાવી દે છે, એમ આપણા સંપર્કમાં આવનાર લોકો પણ આપણાથી પ્રેરણા લઈને વધુ સારા બને. ટૂંકમાં આ આખા દર્શનનો સાર એટલો જ છે કે આપણે અગ્નિની ખાલી પૂજા નથી કરવાની, પણ આપણે પોતે જ અગ્નિ જેવું બનવાનું છે. એક એવું વ્યક્તિત્વ બનાવવાનું છે જેની અંદર જ્ઞાનનો પ્રકાશ હોય અને જે સતત સારા કર્મોની ગરમી, એની ઊર્જા આસપાસ ફેલાવતું રહે. અને હું આ ચર્ચાને એક સવાલ સાથે પૂરી કરવા માંગીશ. એક એવો સવાલ જે આપણા બધાએ આપણી જાતને પૂછવો જોઈએ. જો આપણું જીવન એક જ્યોત છે, તો એ કેવી રીતે સળગી રહી છે? શું એ જ્ઞાનના પ્રકાશ અને કર્મના તેજથી ઝળહળી રહી છે, કે પછી આળસ અને અજ્ઞાનના ધુમાડામાં ક્યાં ગુંગળાઈ રહી છે? વિચારવા જેવી વાત છે.